પારુલ સોસાયટીના શ્રીજીનું શ્રીજી નું આંખે વિસર્જન શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ સોસાયટીમાં વિવિધતામાં એકતા દરેક સોસાયટીના રહીશોના વિના સહકાર સહકાર નહીં ઉદ્ધાર એમ સંપ સંગઠન સેવા સમર્પણ સહયોગથી મહિલા વૈષ્ણવ અગ્રણી બિંદુબેન સુનિલભાઈ ચોક્ી બોડેલીવાળાના ગૃહ દસ દિવસનું આતિથ્ય માણી રહેલા બ્રહ્માંડ નાયક શ્રીજીની મૂર્તિનો વિસર્જનના પગલે સોસાયટીના રહીશો દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું સત્યનારાયણ ની કથા છપ્પન ભોગ મેવા ભોગ લકુલેશ મહિલા મંડળની બહેનો ઢોલ ખંજરી કરતાલ મંજીરાના સત્વારે સંગીતના સાધનો દ્વારા બાળકોના પ્યારા ગણપતિ બાપ્પા ભજનોની ઉની રંગારંગ ભક્તિ સબર કાર્યક્રમ યોજાયા વિસર્જન બિંદુબેનને ત્યાંથી પ્રભુ શ્રીજીની મૂર્તિ દ્વારા શોભાયાત્રા દારૂખાનાની આતિશબાજી પારુલ સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીના માર્ગ પર નીકળી હતી જેમાં વિશાળ જનસંખ્યામાં મહિલાઓ બુઝુર્ગ યુવાનો જોડાયા હતા માર્ગમાં રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં રાત્રિ બી ફોર નવરાત્રીની જેમ ગરબે ઘુમે ટીમલી ડાન્સ દ્વારા નવરાત્રીની પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા સોસાયટીમાં જ ઇકો ફ્રેન્ડલી મુજબ પાણીના પિંપમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું ગણપતિ બાપ્પા મોરિયા આવતા વર્ષે લક્કરિયા એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર એમ સૌની આંખોમાં અશ્રુઓની ધારા વહેવા લાગી હતી સાંજના સમૂહમાં મહાપ્રસાદનું સુંદર આયોજન સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું પારવ સોસાયટીના સંયુક્ત ગણપતિનું મારી ત્યાં આપણે આગમન થયું દસ દિવસના આતિથ્ય માન્યું આજે ગણપતિ દાદા વિદાય રહ્યા છે ખૂબ દુઃખની વાત છે પણ આપણે આ વિધિ અત્યારે કરી રહ્યા છે પ્રોસેસન ચાલે છે ગણપતિનું વિસર્જન થઈ ગયું છે આજુબાજુની સોસાયટી પારૂલ સોસાયટી તો ખરી જ પણ જોડે પ્રભુનગર જીવન શાંતિ યમુનાનગર બધેથી એટલા બધા ભક્તો અમારે ત્યાં દર્શનાર્થે આવતા હતા બધા બેસતા હતા સેવા અને મેવા આ બધો જ લાભ લીધો છે બધાએ સાથે સાથે મારી ત્યાં કથા થઈ પછી વિવિધ પ્રોગ્રામો કર્યા ખૂબ સુંદર રીતે બધાએ હળી મળીને એટલે સારી રીતે આ ઉત્સવની ઉજવણી કરી છે ખરેખર ગણપતિ બાપા ખરેખર મોર્યા છે વિઘ્નહર્તા છે અને દરેક જણ પર એમના આશીર્વાદ રહે એવી કૃપા સાથે હું શું નામ આપણું સુનિલભાઈ ચોક્સી